મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આજે આપણે વાત કરવાના છીએ કે કોમામાં હોમિયોપેથીનો શું રોલ છે. હવે કોમા એટલે શું? તો કોમા એટલે એવું સ્ટેટ કે જેમાં પેશન્ટ અનકોન્શિયસ સ્ટેટમાં લાંબો ટાઈમ સુધી પડ્યું રહે અને જેમાં કોઈ બી રિસ્પોન્સ ના આપે, જેમ કે લાઇટ છે, સાઉન્ડ છે, કોઈ પેઇનફુલ સ્ટિમ્યુલાઈ આપવા આવે છતાં પણ રિસ્પોન્સ ના આપે અને સોશિયલી રિલેશનશિપ અથવા તો કોન્ટેક્ટ બ્રેકડાઉન થઈ જાય, આવા સ્ટેટને કોમેટોઝ કન્ડિશન કહેવામાં આવે છે. હવે એમાં સાઇન અને સિમ્ટમ શું હોય છે કોમાના? Inability to voluntarily open the eyes, a non-existent sleep wake cycle, lack of response to physical or verbal stimuli, depressed brainstem reflexes such as pupil not responding to light, abnormal difficulty or irregular breathing or no breathing at all when coma was caused by the cardiac arrest. હવે આપણે જોતા હોઈએ છીએ કોમેટોઝ કન્ડિશનમાં પેશન્ટ આઈસીયુમાં એડમિટ હોય છે અને ડોક્ટરો બહુ બધી દવાઓ આપ્યા કરે છે, પણ હોમિયોપેથીમાં કોમામાં શું રોલ છે, તો કોમેટોઝ કન્ડિશનમાં homeopathy શું વર્ક કરી શકે એના વિશે થોડુંક આજે માહિતી આપું અને થોડીક રેમેડીની ટિપ્સ આપું. તો કે coma due to the profound hemorrhage or bleeding, Arnica and China. કોઈ મેડિસિનના હિસાબે જો પેશન્ટ કોમેટોઝ અથવા અનકોન્શિયસ સ્ટેટમાં જતું રહે, નક્સ વોમિકા. કોઈ સડન ફ્રાઇટ શોક ન્યૂઝ મળે અને એના કારણે જો પેશન્ટ અનકોન્શિયસ અથવા કોમામાં જતું રહે, એકોનાઇટ છે, બેલાડોના છે, ઓપિયમ છે. કોઈ લોસ ઓફ વાઇટલ ફ્લુઇડ છે જેમાં બ્લીડિંગ હોઈ શકે, diarrhoea through vital fluid loss થાય તો ચાઇના વિચારી શકીએ. Coma due to the angina pectoris, Arnica, Cimicifuga. Coma in babies after great loss of blood by the mother, Arnica છે. Coma or unconsciousness after sight of blood, Nux moschata છે. Coma or unconscious after poison, Agaricus, Digitalis, Asafoetida. Coma or unconsciousness during premature delivery, sickle core. Coma or unconsciousness after suppression of eruption, Zincum met. હવે આમાં કેવું છે, કોઈ બી એક્ટોડર્મ અથવા તો કોઈ ઇરપ્શન આવ્યા સ્કિન ઉપર, એના માટે આપણે દવા લીધી અને કોઈ બી પેથી થ્રુ આપણે એને સપ્રેસ કર્યા અને ડાયરેક્ટ પેશન્ટ ન્યુરો એક્ટોડર્મમાં જતું રહ્યું, કોમેટોસ કન્ડિશનમાં જતું રહ્યું, તો આપણે ઝિંકમ મેટ વિચારી શકીએ. Coma or unconsciousness after kidney disease, Chelidonium છે. Coma or unconsciousness with snoring, Stramonium, Opium, Hyoscyamus. Coma or unconsciousness in sunstroke, Glonoinum, Opium, Lachesis, Belladonna, Camphora, Cactus. Coma or unconscious with suppression of urine, Plumbum met. Half mouth open during coma, Caladium. Perspiration with coma, Benzoic acidum.
Thank you મિત્રો. અને આવા અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. મિત્રો, કોઈ બી ક્વેરી હોય તો એના માટે મારું મેલ આઈડી અને કોન્ટેક્ટ આપેલો છે. ડેફિનેટલી તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.